આજે આપણે સરસ મજાની ક્રિસ્પી એવી મેથીની ભાખરી બનાવીશું. તો અહીંયા આપણે જે લીલી મેથીની ભાખરી બનીને રેડી છે, આ ભાખરી ખાવામાં મજા આવે છે, ખરેખર ચા સાથે નાસ્તામાં બહુ સરસ લાગે છે. તેલ વગર ઘીમાં બનાવેલી આ ભાખરીનો ટેસ્ટ મજેદાર છે. તો શિયાળા માટે સૌથી બેસ્ટ છે. ભાખરી તો દરેકના ઘરોમાં બનતી હોય છે, તો કેમ આપણે નવા જ ટેસ્ટની ભાખરી ન બનાવીએ? એકને એક ટેસ્ટની ભાખરી ખાઈને કંટાળી ગયા છો તો આજે હું તમારા માટે સરસ તલવાળી અને મેથીવાળી પોષક તત્વોથી ભરપૂર એવી સરસ મજાની ભાખરી, નવા જ પ્રકારની ભાખરીની રેસીપી લઈને આવી છું. તો ચલો જોઈએ સ્ટેપ બાય સ્ટેપ રેસીપી અને સાથે મેં થોડી મેં હેલ્થ ટિપ્સ શેર કરી છે, તમને કદાચ સાંભળવાની મજા આવશે. તો ચલો જોઈએ સરસ મજાની લીલી મેથીની ભાખરી કેવી રીતે બનાવી છે તેની રેસીપી. સૌથી પહેલાં અહીંયા આપણે બનાવીશું મેથીની મસાલા ભાખરી. તો એના માટે આપણે એકદમ ઝીણી ઝીણી સમારેલી એક વાટકી મેથી લેવાની છે, લીલી મેથી લેવાની છે. મેથીને પહેલાં આપણે ધોઈ લેવાની અને પછી જ સમારવાની છે. હવે એક વાટકી ઘઉંનો ઝીણો લોટ છે નીચે અને એક વાટકી ઘઉંનો જાડો જે ભાખરીનો લોટ આવે છે, એમ ટોટલ બે વાટકી મેં ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે અહીંયા તેલનું મોણને એડ કરવાનું છે. તેલનું મોણ એડ કર્યા પછી આપણે મીઠું એડ કરીશું, હળદર ઉમેરવાની છે, લાલ મરચું ઉમેરી દઈએ, થોડું અમથું કાચું જીરું ઉમેરવાનું છે, ધાણા જીરાને પણ ઉમેરી દઈએ અને સાથે આપણે થોડો ગરમ મસાલો ઉમેરી દઈએ, જેના કારણે આપણી આ ભાખરી છે તે વધારે ટેસ્ટી બને. હવે આપણે ઉમેરીશું તલ. તલ અહીંયા આપણે બે ચમચી લેવાના છે અને સાથે આપણે ઉમેરી દઈએ લીલી મેથી. અહીંયા મેથીને બદલે તમે ફુદીના ભાખરી બનાવી શકો છો. બાળકોના લંચ બોક્સ માટે આ બેસ્ટ રેસીપી છે. ડિનરનો ઓપ્શન હોય, પિકનિકનો ઓપ્શન હોય, બેસ્ટ ઓપ્શન છે. તમે અહીંયા પાલક ઝીણી ઝીણી સમારીને પણ ઉમેરી શકો છો. અત્યારે માર્કેટમાં લીલી મેથી બહુ સરસ મળે છે, એટલે આપણે લીલી મેથીનો ઉપયોગ કર્યો છે. હવે એકદમ સરસ રીતે આપણે એનો લોટ બાંધી લઈએ. તો અહીંયા આ બધી જ વસ્તુ છે એને સારી રીતે મિક્સ કરવાની છે. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરવાની.
આપણો લોટ છે ને કોરો ના રહેવો જોઈએ, પાણી પછી ઉમેરવાનો. પહેલાં આપણે બધા મસાલા, તેલનું મોણ, ઘઉંનો જાડો લોટ, ઘઉંનો ઝીણો લોટ, આ બધા લોટને એકદમ સરસ રીતે સારી રીતે મિક્સ કરી લઈએ. ખાસ કરીને જ્યારે શિયાળો હોય ત્યારે આ ભાખરી ખાવાની બહુ મજા આવે છે. દહીં સાથે, દહીંની તિખારી સાથે, બટેકાની સૂકી ભાજી સાથે. અમે લોકો તો દર મહિને સોમનાથ જઈએ છીએ દર્શન કરવા, તો ક્યારેક ક્યારેક અમે આ ભાખરી બનાવીને સાથે લઈ જઈએ છીએ. આ ભાખરીની ખાસિયત એ છે કે આનો ટેસ્ટ બીજા દિવસ સુધી બહુ સરસ રહે છે. અને હવે ભાખરી છે એને વધારે ક્રિસ્પી બનાવવા માટે જે લોટ બાંધવાની ખૂબી હોય છે, તો ધીમે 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 આપણે પહેલાં પાણી એ ઉમેરતા જવાનું છે અને લોટને બાંધતા જવાનું. લોટ બાંધતી વખતે જે આપણી આંગળી અને અંગૂઠાને આવી રીતે સેટ કરવાનો લોટ, જેના કારણે કોઈ પણ લોટ કોરો ના રહે અને ધીરે ધીરે પાણીવાળો થાય. ભાખરીનો લોટ હંમેશા ધીમે ધીમે બાંધવાનો, પાણી બહુ ઓછું ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરતા જઈશું આપણે. હવે અહીંયા જે ભાખરીનો લોટ આપણે બાંધી લઈએ એ પછી દરેકે દરેક લોટને આવી રીતે એક એક ટૂંપવાનો છે. આના હિસાબે તમારી જે ભાખરી છે એ વધારે નરમ અને સોફ્ટ બનશે. તો અહીંયા આપણે પહેલાં આપણે બધા લોટને બાંધી લેવાનો અને એ બાંધ્યા પછી અંગૂઠો અને હાથ વડે લોટને આવી રીતે સરસ મજાનો ટૂંપવાનો, મસળવાનો. આમ કરવાથી તમારી ભાખરી છે તે બહુ સરસ સોફ્ટ બને છે, બહારથી ક્રિસ્પી અને બિસ્કિટ જેવી બને છે. આ એક ખાસિયત છે. તમે સાદી ભાખરી બનાવો કે મસાલાવાળી ભાખરી બનાવો, આ રીતે જો તમે લોટને થોડો અમથો ટૂંપશો તો તમારો લોટની છે જે નમી છે ને બહુ સરસ આવે છે. થોડી વાર લાગે પણ આવી રીતે ટૂંપવાથી ઘઉંની અંદર રહેલું છે ગ્લુટેન તત્વ ઓછું થાય છે, જેના કારણે એની ચિકાશ ઓછી થાય છે. એ લાંબા સમય સુધી આપણો લોટ છે ભાખરીનો એ લોટ ઢીલો પણ નથી પડતો અને સાથે સાથે આપણી જે ભાખરી છે એ પણ શેક્યા પછી ઢીલી નથી પડતી, લાંબા સમય સુધી ક્રિસ્પી રહે છે.
તો આવી રીતે આપણે પહેલાં લોટ બાંધવાનો, પછી પાછો ફરી લોટને છૂટો પાડવાનો છે અને ફરી આપણે લોટને સરસ રીતે બાંધવાનો છે. આ જે પ્રોસેસ છે એના કારણે બહુ સરસ આપણી ભાખરી બને છે. લોટ છે એની અંદર સરસ મજાની નરમાશ આવે છે. હવે અહીંયા આપણો લોટ બનીને એકદમ રેડી થઈ ગયો છે. આપણી જે લોટની કણક છે એ બંધાઈ ગઈ છે. તો ચલો હવે આપણે સરસ મજાની ભાખરીને બનાવી લઈશું. તો એક સરસ મજાનો નાનો એવો લુવો લઉં છું અને પહેલાં હું ભાખરીને વણી લઉં છું અને પછી આપણે ભાખરીને જોડે જોડે શેકતા જવાનું છે. તો અહીંયા આપણે આ ટાઈપનો એક સરસ મજાનો લુવો બનાવી લીધો છે. હવે આપણે ભાખરી વણતા જશું અને શેકતા જશું. પાટલી ઉપર આવી રીતે લુવાને પહેલાં સેટ કરવાનો, અંગૂઠો અને હાથની મદદથી એની જે કિનારી હોય એ કિનારીને બાંધવાની. અને ભાખરી જ્યારે વણો છો ત્યારે યાદ રાખવાનું છે, વેલણ પર બહુ ભીસ નથી દેવાની, સાવ પોલા પોલા હાથે, એકદમ હળવા હાથે તમારે વેલણથી ભાખરીને વણવાની રહેશે. અહીંયા આપણી ભાખરી સરસ મજાની વણાઈ ગઈ છે. હવે આપણે શેકી લેવાની. હવે અહીંયા આપણે એક કઢાઈ લેવાની છે, સોરી કઢાઈ શું, મેં અહીંયા મોટી ઢોસા બનાવવાની લોટી લીધી છે. આપણે એમાં જ ભાખરીને શેકી લઈશું. તો અહીંયા આપણે આ મોટી હોવાથી એકસાથે ચાર ચાર ભાખરીને શેકી લઈએ એટલે આપણો સમય પણ બચે અને ફટાફટ શેકાઈ જાય. તો અહીંયા આપણે જ્યાં પણ જગ્યા છે ત્યાં આપણે આ ભાખરીને શેકવા માટે મૂકી દેવાની. સૌથી પહેલાં અત્યારે ગેસની આંચ થોડી ફૂલ રાખવાની છે અને પછી આપણે સ્લો ટુ મીડિયમ આંચે આ ભાખરીને શેકવાની છે. આપણે બધી ભાખરીને ફેરવી લઈશું.
અહીંયા આપણે આ ભાખરીને ઘીની ઘીથી શેકવાની છે. અત્યારે શિયાળો છે તો આપણે હેલ્ધી જ ખાવાનું. તમારે ઘીથી ન શેકવી હોય, થોડું થોડું માત્ર ને માત્ર એક એક ટીપા જેટલું ઘી લઈ અને આપણે ફેર આમ થોડું સ્પ્રેડ કરવાનું. ગરમ ગરમ ભાખરી છે એટલે ઘી એકદમ સરસ પીગળી જશે. તમારે આ ભાખરીને કોરી પણ શેકી શકો છો, પરંતુ આનો જે ટેસ્ટ છે એ ઘીથી શેકે તો વધારે સારો આવે છે. આવી રીતે પચીસ ટકા ચડે ત્યારે જ આપણે ઘી લગાવી દેવાનું. અને ફરી આપણે જે આવું બીજી સાઈડ છે ત્યાં પણ આપણે ઘીને લગાવી દઈએ થોડું થોડું. અને હવે ગેસની આંચ આપણે એકદમ સ્લો ટુ મીડિયમ કરવાની છે અને મીડિયમ આંચે આપણે આ ભાખરીને શેકવાની છે. લાઇટ બ્રાઉન થવી જોઈએ, બળવી ના જોઈએ, એ રીતે આપણે આ ભાખરીને શેકવાની. શેકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, એકદમ હળવે હળવે શેકવાની. ઘી લગાવવાથી જે ઉપર બ્રાઉન કલર આવે છે બહુ સારો આવે છે અને એનો લુક બહુ સારો થઈ જાય છે આ ભાખરીનો. તો હવે આપણે એકદમ મીડિયમ આંચે ચડવા દઈશું, જેના કારણે ક્રિસ્પી પણ થશે, કાચી પણ નહીં રહે. તો અહીંયા આપણી ભાખરી બનીને એકદમ રેડી છે. આવી જ રીતે આપણે બધી ભાખરીને બનાવી લેવાની છે. તમે જો કેવી સરસ લાગે છે. તો ચલો હવે આપણે પહેલાં આવી જ રીતે બધી ભાખરીને બનાવી લઈએ અને શેકી લઈએ. ઓકે, તો હવે આપણે ફરી જેવી રીતે આગળ આપણે ભાખરીને શેકી છે એ જ રીતે આપણે આ ભાખરીને પણ શેકી લેવાના છે. તમે જોઈ શકો છો અહીંયા કેટલી સરસ મજાની આપણી આ ભાખરી બનીને રેડી થઈ ગઈ છે. ઓછી મહેનત, ઓછો ગેસ અને સાથે સ્માર્ટ વર્ક, એક સાથે આપણે ચાર ભાખરી શેકાઈને રેડી થઈ જતી હોય છે. તો હવે આપણે પહેલાંની જેમ જ આપણે શું કરીશું, ફેરવીશું, ઘી લગાવીશું અને શેકવાની છે. તો ખરેખર ઘીથી લથપથ એવી આ ભાખરી શિયાળા માટે ખૂબ પૌષ્ટિક છે.
હેલ્ધી છે. ખાસ કરીને નાના બાળકો તમારા ઘરમાં હોય તો તમારા નાના બાળકોની હેલ્થ માટે બહુ સારી છે, કારણ કે નાના બાળકોને અત્યારે એમના શારીરિક વિકાસ થતો હોય છે, એમના હાડકાં વધતા હોય છે, એમનું શરીર વધતું હોય છે. તો એવા સમયે તમારે સૌથી વધારે હેલ્ધી ખોરાક બાળકોને ખવડાવવાની જરૂર છે. તો તમે તમારા બાળકોને આવો જો પૌષ્ટિક હેલ્ધી ખોરાક અને ગ્રીન વેજીટેબલ્સવાળો ખોરાક વધારે ખવડાવશો એમ તમારા બાળકોની હેલ્થ બહુ સારી થશે. તો હું મારો શિવાંશ હજી ખાતા શીખે છે, ચાર વર્ષનો છે, બહુ વધારે આવું બધું નથી ખાતો, છતાં પણ હું એને થોડું થોડું બનાવી દઉં છું કે ક્યારેક એ ખાતા શીખે. તો હવે આપણે ફરતું પણ ઘી લગાવી દઈએ અને ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ કરી દઈએ, જેના કારણે આપણી જે ભાખરી છે ફરી ક્રિસ્પી બને. તો ચલો અહીંયા આપણે હવે ફરી એ જ મેથડથી કામ કરીશું. તો આ રીતે એકદમ ખુશી અને આનંદ સાથે આપણે રસોઈ બનાવીએ તો રસોઈનો ટેસ્ટ ખરેખર બહુ સારો આવતો હોય છે. દિલથી તમે જે વસ્તુ બનાવો છો એ દિલથી બનાવો, લાજવાબ, ટેસ્ટી, મજેદાર બનશે. એમાં તમારો પ્રેમ હશે, તમારી સારી ભાવના છે, તમારી સારી લાગણી છે, તો તમારી રસોઈ કેમ સારી ના બને? તો ખરેખર રસોઈ બનાવતી વખતે હંમેશા પ્રફુલ્લિત મન હોવું જોઈએ અને આનંદ હોવો જોઈએ કે નહીં, હું બહુ સરસ મજાની રસોઈ બનાવું છું, આ પૌષ્ટિક છે, હેલ્ધી છે. કારણ કે રસોડાને આપણા આયુર્વેદિક શાસ્ત્રની અંદર આયુર્વેદિક દવાખાનું કહ્યું છે. તમારા બધા જ રોગો છે એ મટાડવા માટે અને રોગો ન થાય એના માટે રસોડું જવાબદાર છે. તો ચલો આપણા રસોડાને આપણે સરસ મજાનું આપણું આયુર્વેદિક દવાખાનું બનાવીએ. હેલ્ધી હેલ્ધી, પૌષ્ટિક પૌષ્ટિક, સિઝનેબલ બધી વસ્તુનો ઉપયોગ કરીએ અને પોષક તત્વોથી ભરપૂર એવો ખોરાક ખાઈએ, કારણ કે આપણું શરીર સિત્તેરથી એંસી ટકા મિનરલ્સ વિટામિન્સનું બનેલું છે. જો એક પણ મિનરલ્સ વિટામિન્સ આપણને નહીં મળે તો આપણું શરીર ડગમગવા લાગશે, લથડવા લાગશે. તો એના કારણે બેસ્ટ છે કે સિઝન પ્રમાણે જે વસ્તુ આવે છે એ ભરપેટ ખાઈએ. તો ચલો અહીંયા લીલી મેથી છે, તો લીલી મેથી, પાલક, ફુદીનો અત્યારે પુષ્કળ મળે છે, તો એમાંથી તમે સબ્જી બનાવો, સલાડ બનાવો, ચટણી બનાવો, કોથમીરનો ઉપયોગ કરો. બને એટલું વધારે તમારા ઘરમાં ગ્રીન કલરનો ઉપયોગ કરો. ગ્રીન કલરમાં મેગ્નેશિયમ, પોટેશિયમ હોય છે, જે આપણી હેલ્થ માટે ખૂબ સારું હોય છે. ભલે વધારે નહીં તો એક ચમચી જેટલું પણ ડેઈલી ઉપયોગમાં લો, જેના કારણે તમારા શરીરની અંદર મેગ્નેશિયમ, પોટેશિયમ પુષ્કળ પ્રમાણમાં મળશે. કારણ કે આપણા પાચન તંત્ર, આપણી હોજરી, આપણા આંતરડા, આ બધી જ વસ્તુ મેગ્નેશિયમ, પોટેશિયમની બનેલી છે. તો મેં અહીંયા એક સરસ મજાની હેલ્થ ટિપ્સ પણ તમારી સાથે શેર કરી છે અને સાથે સાથે એક સુંદર મજાનો હેલ્ધી પૌષ્ટિક એવો રસોઈનો વીડિયો શેર કર્યો છે. તો સેન્ડવિચ, પીઝા, બર્ગર તમારા બાળકોને નાસ્તામાં આપવા એના કરતાં બેટર છે તળેલું પણ નાસ્તામાં આપવો, એના કરતાં આવો હેલ્ધી નાસ્તો રોજ તમારા બાળકોને આપો નાસ્તામાં, લંચ બોક્સમાં. તો મજા આવી ને આજની આ રેસિપીમાં એક સરસ મજાની ટિપ્સ મેં શેર કરી છે. તો તો ખરેખર મિત્રો, આ સરસ મજાની રેસિપી તમને પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તમારા સહેલીઓને, તમારા ફ્રેન્ડ્સ લોકોને આ માહિતી જરૂર શેર કરજો, મને આનંદ થશે. તો ચલો હવે આપણે ભાખરી બની ગઈ છે, આવી જ રીતે આપણે બધી ભાખરીને બનાવી લઈએ. આજે અહીંયા આપણે બનીને રેડી છે સરસ મજાની ક્રિસ્પી એવી ભાખરી. તો ખરેખર એકવાર તમે આ ભાખરી ચોક્કસ બનાવજો. આ ભાખરી એકવાર બનાવી બે દિવસ માટે તમે સ્ટોર કરી શકો છો. ખરેખર એકદમ ક્રિસ્પી બને છે અને ટેસ્ટમાં પણ બહુ સરસ બને છે. તો આશા રાખું છું આપ સૌને આ વિડીયોની પસંદ આવી હશે. આજે આપણે સરસ મજાની ક્રિસ્પી એવી મેથીની ભાખરી બનાવીશું. તો અહીંયા આપણે જે લીલી મેથીની ભાખરી બનીને રેડી છે, આ ભાખરી ખાવામાં મજા આવે છે. ખરેખર ચા સાથે નાસ્તામાં બહુ સરસ લાગે છે. તેલ વગર ઘીમાં બનાવેલી આ ભાખરીનો ટેસ્ટ મજેદાર છે. તો શિયાળા માટે સૌથી બેસ્ટ છે. ભાખરી તો દરેકના ઘરોમાં બનતી હોય છે, તો કેમ આપણે નવા જ ટેસ્ટની ભાખરી ન બનાવીએ? એકને એક ટેસ્ટની ભાખરી ખાઈને કંટાળી ગયા છો તો આજે હું તમારા માટે સરસ તલવાળી અને મેથીવાળી પોષક તત્વોથી ભરપૂર એવી સરસ મજાની ભાખરી, નવા જ પ્રકારની ભાખરીની રેસિપી લઈને આવી છું. તો ચલો જોઈએ સ્ટેપ બાય સ્ટેપ રેસિપી અને સાથે મેં થોડી મેં હેલ્થ ટિપ્સ શેર કરી છે, તમને કદાચ સાંભળવાની મજા આવશે. તો ચલો જોઈએ સરસ મજાની લીલી મેથીની ભાખરી કેવી રીતે બનાવી છે તેની રેસિપી.